નમસ્કાર, હું વૈદ્ય ભૂપેશ પટેલ, Professor and Head of the Department, દ્રવ્યગુણ વિભાગ, આઈટીઆરએ જામનગર. આઈટીઆરએ જામનગર પાસે આપણા કેમ્પસમાં, એટલે કે જામનગર કેમ્પસમાં અને સસોઈ પાસે ડેમ પાસે જે છે 25 એકર ઔષધીય ઉદ્યાન છે, બંનેમાં મળી અને આશરે 300 જેટલી ઔષધીય વનસ્પતિઓ આપણે ઉગાડીએ છીએ અને તેની અંદર ઘણી બધી ઔષધિઓ છે તે ડેમોન્સ્ટ્રેશન અથવા તો શૈક્ષણિક હેતુ ઉપરાંત ઘણી બધી એવી હોય છે કે જેમાં આપણને થોડી વધારે એની ઉપજ હોય છે અને એવી ઔષધિઓ જેવી કે હરડે છે, બેહડા છે, આમળા છે, ગળો છે, અરડુસી છે, ગરમાળો છે, એલોવેરા છે, નગોળ છે, આવી ઘણી બધી ઔષધિઓ એવી છે કે જે આપણી પાસે ઘણી બધી માત્રામાં ઉપલબ્ધ હોય છે અને તેનો આપણે ઉપયોગ ઔષધિઓ બનાવવામાં આપણી ઇનહાઉસ ફાર્મસી છે તેની અંદર આપણે એનો ઉપયોગ કરીએ છીએ. એ ઉપરાંત પંચકર્મ વિભાગ કે જેની અંદર અભ્યંગ સ્વેદન એટલે કે માલિશ અને શેકની અંદર પણ આકડો છે અને નગોળ છે, એવી બધી ઔષધિનો આપણે ઉપયોગ થાય છે. તો એવી બધી જ ઔષધિનો આપણે ઉપયોગ અહીંયા દવા બનાવવામાં કરીએ છીએ કે જેને વિવિધ રોગોમાં ઉપયોગ થાય છે અને તાજી ઔષધિઓ આપણે ઉપલબ્ધ થાય છે.